પહેલાં હતું આશાવલ્લી પછી કર્ણાવતી અને આખરે બન્યું અમદાવાદ આ અમદાવાદના ઇતિહાસ વિશે આપણે સૌ જાણીએ છીએ પણ કયા કાલખંડમાં ડેવલપમેન્ટ થયું એના નકશાઓ જોયા છે ક્યારેય રસપ્રદ બાબતોનું એક્ઝિબિટ થયું છે સેપ્ટ યુનિવર્સિટીમાં ચાલો લટાર મારીએ નકશાઓ થકી કહેવાતી અમદાવાદની ગાથામાં અમદાવાદ इस आजू बाजू से कैसे दिखता है एंड इस जमाने में हमने गूगल मैप्स में भी हमने देखा था अहमदाबाद को बट आज यहाँ आके हमें लाइव देखने मिला कि ओल्ड टाइम्स वो कैसा था ओल्ड टाइम में उसे यूटिलाइज कैसे किया गया था एंड उससे चीज़ें डिनोट कैसे की जाती थी गटर लाइन्स वगैरह एंड हाउ पब्लिक यूज हमें आज वो समझने को मिला है आपदाबाद शहर में एक सौ पचास वर्ष अगाऊनी टाउन प्लानिंग स्कीम्स लीफ रोड वाटर टावर बटर व्यवस्था ट्राफिक समस्या तेज खतपत्रों नक्शाओ सचवायेला भव्य इतिहास मैप्स इन हिस्ट्री विषय अंतर्गत प्रदर्शन इसके अंदर जो अहमदाबाद की पुरानी मैप्स हैं पुराने ड्राइंग्स हैं अहमदाबाद के इतिहास के बारे में मोर इम्पोर्टेंटली अहमदाबाद के ग्रोथ के बारे में अर्बन ग्रोथ के बारे में है तो अहमदाबाद का पहला जो स्थापना हुआ वो टुवर्ड्स द ईस्ट साबरमती रिवर के ईस्ट में हुआ फिर टाउन प्लानिंग स्कीम के कारण वो वेस्ट में चालू हुआ उसके बाद प्लानिंग स्कीम्स जैसे जैसे आती गई वो स्प्रेड होता गया तो इट हैज़ बीन कंट्रोल ग्रोथ ऑफ द सिटी टूअर्स द वेस्ट टूवर्स द नॉर्थ टूवर्स द साउथ फिर वो रिंग रोड आया तो एक प्लान के हिसाब से वो ग्रोथ होता है इट इज़ नॉट ऑर्गेनिक ग्रोथ बिकॉज इट नीड्स टू अलॉट ऑफ प्रॉब्लम्स તો એટલે યે groth pland હે ઉસકે કારણ અમદાવાદ મેં જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર હે ઓર યે આપ સબ દેખ સકતે હે ઇટ ઇસ Quite good compared to other જે માં જાણવા મળ્યું કે મિલોનું મન્ચેસ્ટર ગણાતા અમદાવાદ માં તે સમયે ટ્રાફિક ની સમસ્યા પણ હતી અને રિંગ રોડ પણ હતો જે સિટી વોલ ને તોડીને બનાવવામાં આવ્યો હતો અમદાવાદ મેં બહોત મિલ્સ થી જિસકા જો આઉટપુટ થા જો કપડા થા વોઝ બીંગ ટ્રાન્સપોર્ટેડ ટુ ઓલ ઓવર ધ કન્ટ્રી तो उसके कारण जो वॉल्यूम ऑफ ट्रैफिक था वो काफ़ी बढ़ गया था तो सेंसस किया गया अलग अलग टाइम पे रिकॉर्ड किया गया कि कितना ट्रैफिक है ये प्रूव करने के लिए या, या प्रपोजल बनाने के लिए कि कितना रिलीफ देना चाहिए और इसलिए सिटी में कई रिलीफ रोड्स बनाए गए थे रिलीफ प्रोवाइड करने के लिए रोड बनाए गए थे जिसको ये आ, नाम स्पेसिफिकली पड़ गया रिलीफ रोड्स पर इसके अलावा भी रोड्स बनाए गए थे तो वो वॉल दिल्ली गेट से पूरा खानपुर गेट कालूपुर गेट सारंगपुर गेट और अस्टोडिया पूरा ऐसे कंटिन्यूस वॉल थी और उसके तोड़ने के बाद वहाँ पर जो गार्डन्स रोड और गार्डन्स Also, वहाँ एक गार्डन सिटी और और उस टाइम चल रहा था उसके उसके सिटीज के गार्डन्स होने चाहिए और रिंग चाहिए रिंग रोड होना तो लाल दरवाजा भद्रा फोर्ट से मैं बट आज मैंने खबर पड़ी के एक सौ वर्ष पहला एक सौ पचास वर्ष पहला के खबर पड़ी है પહેલાં કેવી રીતે બધું મેપથી થ્રુ બધા એક જગ્યાએથી બીજી જગ્યાએ વિઝિટ કરી શકતા તે બધું આજે મારે મેપથી થ્રુ ખબર પડી છે ગુજરાતના સૌથી મોટા અને દેશમાં સાતમા ક્રમ પર ઉભરી રહેલા મેગા સિટી અમદાવાદ શહેરની સ્થાપના વર્ષ ચૌદસો અગિયારમાં થઈ છે છ સદીથી અકબંધ રહેલું શહેર શું ખરેખર બદલાયું છે ખરું શહેર એવું ને એવું જ છે ચૌદસો અગિયાર ફેબ્રુઆરી જ્યારે વસાવવામાં આવેલું આજે બે એમનો એમ જ અકબંધ શહેર છે દેશનું આ એકમાત્ર શહેર છે કે જે લોકોએ શહેર વસાવેલું છે એ લોકો પણ શહેરમાં રહી રહ્યા છે જે લોકોએ શહેરની રચના કરી છે એ લોકોએ ખાસ ધ્યાન રાખેલું છે કે પવન ક્યાંથી ફૂંકાય એનો ઉપયોગ કેવી રીતે કરી શકાય સૂર્યોદય કેવી રીતે થાય એનો ઉપયોગ કેવી રીતે થઈ શકાય અમદાવાદ જે છે એ ચૌદસો અગિયારમાં પણ એટલો જ વરસાદ પડતો હતો બે હજાર ચોવીસમાં પણ એટલો જ વરસાદ છે છતાંય પાણીના નિકાલ પાણી કેવી રીતે સંઘરવું વરસાદને કેવી રીતે અંદર લઈને આવવું ઘરની અંદરમાં ટાંકાની અંદરમાં કેવી રીતે વૈજ્ઞાનિક રીતે સંગ્રહ કરવો એ મારું અમદાવાદ બતાવે છે એ શહેર બતાવે છે અમદાવાદ શહેરનો વિસ્તાર નકશા પર જરૂરથી થયો છે પરંતુ આ શહેરની બાબતો હજુ પણ છે એ જ હા માધ્યમો જરૂરથી બદલાયા છે પહેલા પંચાયત માટે હતા ઓટલા અને ચોક જેનું સ્થાન લીધું છે સોશિયલ મીડિયાએ પહેલા બાળકો અને ઘરની સંભાળ માટે હતા વડેલો જેનું સ્થાન લીધું છે સીસીટીવી કેમેરાએ ટૂંકમાં પહેલા અને આજે અમદાવાદીઓનો વારસો અને વૈભવ છલકાય છે એક ચાની પ્યાલીમાં ટીમ ગુડ ન્યૂઝ ગુજરાત અમદાવાદ દરેક મેડિકલ વિદ્યાર્થીનું સ્વપ્ન હોય છે શ્રેષ્ઠ ડોક્ટર બનવાનું જેના માટે ડિવોશન ડેડિકેશન અને ડિસિપ્લિનની આવશ્યકતા રહે છે જો

મેડિકલ સ્ટુડન્ટની સફર થોડીક અઘરી હોય છે પણ જ્યારે લક્ષ્ય પાકું હોય તો બધું જ હાસિલ થઈ શકે છે આવા જ મેડિકલ સ્ટુડન્ટ હિત મણવારે એમ્સ દ્વારા યોજાતી એન્ટ્રન્સ માટેની આઈએનઆઈ સીઇટી બે હજાર ચોવીસ એક્ઝામમાં ઓલ ઇન્ડિયા ફર્સ્ટ રેન્ક મેળવીને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે ઓલ ઇન્ડિયા લેવલે લેવાતી એમ્સ પીજીઆઈ જીપમેર નિમહાન્સ આવી પ્રેસ્ટિજિયસ ઇન્સ્ટિટ્યૂટ્સમાં એડમિશન માટે પીજીમાં જે આઈએનઆઈ સેટની એક્ઝામિનેશન લેવાય છે તેમાં મેં ઓલ ઇન્ડિયા લેવલે રેન્ક વન પ્રાપ્ત કરેલ છે મેં ટોપ ટેન રેન્ક તો એક્સપેક્ટ કર્યો હતો પરંતુ રેન્ક વનની એક્સપેક્ટેશન્સ નથી તો ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે સેલ્ફ ડાઉટ તો બધાને થતો જ હોય છે અને ત્યારે તમારે તમે જે પાસ્ટમાં અચિવમેન્ટ્સ મેળવ્યા હોય તે યાદ કરવા જોઈએ જેમ કે હું ગુજરાત યુનિવર્સિટીની એમબીબીએસની એક્ઝામિનેશનમાં પણ મારી કોલેજનો હું ટોપર રહ્યો છું અને હું ગોલ્ડ મેડલિસ્ટ રહ્યો છું તો જ્યારે પણ મને ડાઉટ થાય ત્યારે હું તે યાદ કરતો હતો અને આ ઉપરાંત જે મોક ટેસ્ટ લેવાતી હોય એમાં પણ મારો રેન્ક સારો આવતો તો હું એ જોતો અને મારો કોન્ફિડન્સ રીગેઇન કરી લેતો હતો હિત બાળપણથી જ ભણવામાં હોશિયાર હતો અને એક્ઝામની તૈયારી પણ આવી જ રાખતો હતો મેડિકલના અભ્યાસમાં તેમણે સખત મહેનત કરી આ સફરમાં હિતના માતા-પિતા શિક્ષકો અને ફ્રેન્ડ્સનો ફાળો પણ ખૂબ જ પ્રશંસનીય રહ્યો છે હિત મણવારની વાત કરું તો મેં એને ધોરણ 11 અને 12 માં ભણાવેલો છે બાયોલોજી સબ્જેક્ટ એ મારી સાથે ભણતો હતો હિત મણવાર ગુજરાતી મીડિયમનો વિદ્યાર્થી હોવા છતાં પણ એ પહેલાથી જ ઇંગ્લિશ મીડિયમની બુક એની સાથે હંમેશા રાખતો હતો એણે રેફરન્સ બુક પણ ઇંગ્લિશની સોલ્વ કરી હતી બે હજાર અઢારની જો વાત કરીએ તો ત્યારે એનસીઆરડીની ટેક્સ્ટબુક અલગ અને ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક અલગ હતી અને આમ બે બે ટેક્સ્ટબુક અલગ અલગ ભણવાની હતી વિદ્યાર્થીઓને જો નીટની એક્ઝામ આપવી હોય તો અને એવા સમયે એ ઇંગ્લિશ મીડિયમની એનસીઆરડીની ટેક્સ્ટબુક અને રેફરન્સ બુકનો ઉપયોગ કરતો હતો અને એને પ્રશ્નો પૂછવાની ઘણી સારી આદત હતી એ દરેક વસ્તુને ઇંગ્લિશ સમજવાનો પ્રયત્ન કરતો એ કન્સેપ્ટ ક્લિયર કરાવતો અને એને જ્યાં સુધી સંતોષ ન થાય ત્યાં સુધી એ પોતે પણ એ પ્રશ્નનો જવાબ લેવા માટે મચતો હતો અને એટલે જ એનો પાયો બહુ જ મજબૂત હતો અને આપણે જોઈએ છે કે એ હિત જે છે એ નીટ યુજીમાં પણ એમ્સની એક્ઝામ એણે ક્લિયર કરી હતી જેમાં એનો ઓલિનિયરિંગ ઇન્ડિયા રેન્ક ટુ હતો અને હવે એ પીજી લેવલની એક્ઝામમાં પણ ઇન્ડિયામાં ફર્સ્ટ આવેલો છે તો એનો અમને પુષ્કળ ગર્વ છે બાળક દેશભરમાં નામ ઓછું કરે તો મા બાપની ખુશીઓ તો તેની આંખોમાં જ છલકાઈ જાય છે આવી જ ખુશી તેના મમ્મી ભાવના બહેનની હતી ગર્વથી ભાવના બહેન બીજા બાળકોને પણ પ્રોત્સાહન આપતા હતા એના માટે તો પાસે કોઈ શબ્દો નથી ખૂબ જ ખુશી થઈ એને જે મહેનત કરી છે એને એને ફળ મળી ગયું બસ તમે એક ગોલ નક્કી કરી લો કે મારે આમાં જવું છે એના પ્રમાણે મારે આટલું રિઝલ્ટ જોશે એના માટેની પહેલેથી જ તૈયારી કરો તો કંઈ અશક્ય નથી એમ પણ થઈ જાય બધું થઈ જાય પણ પહેલેથી જ એના માટેનો ગોલ હોવો જોઈએ એના માટેની તૈયારી પહેલેથી જ કરવી પડે શિક્ષકોનો ફાળો પણ પુષ્કળ મહત્વનો હોય છે જે તે શિક્ષકોનો એ નીટની એક્ઝામ પ્રત્યેનો જે એપ્રોચ એટીટ્યુડ જે છે એ વિદ્યાર્થીઓ માટે પુષ્કળ મહત્વનું હોય છે અને વિદ્યાર્થી તો આપણે કહીએ છીએ પ્રમાણે કામ કરવાનો જ છે બસ અને ચોક્કસ યોગ્ય માર્ગદર્શન મળે સાચું સંપૂર્ણ એને માર્ગદર્શન મળે તો ચોક્કસ હિતની જેમ આપણા ગુજરાતના અન્ય વિદ્યાર્થીઓ પણ આવું જ સારું પરફોર્મન્સ કરશે એવો અમને વિશ્વાસ છે ગુડ ન્યૂઝ ગુજરાત માટે કુણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવ નો રિપોર્ટ મિત્રો માણસ પોતાનું જીવન બદલી રહ્યો છે ધીરે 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 તેના જીવનમાંથી કુદરતનો ટચ છૂટી રહ્યો છે જેમ કે આપણા મકાનો ઊંચા થઈ રહ્યા છે અને માટીનો સ્પર્શ છૂટી રહ્યો છે આપણા પાણી આરોના થઈ રહ્યા છે અને નેચરલ વોટરનો સ્પર્શ છૂટી રહ્યો છે એ જ રીતે કુદરત પણ પોતાનો સ્પર્શ બદલી રહ્યું છે જેમ કે તાપમાન વધી રહ્યા છે ગ્લેસીયર પીગળી રહ્યા છે અને આ સતત થતા બદલાવમાં ગ્લોબલ વોર્મિંગ જેવી ઘટનાઓ ઘટે છે તો તમે અને હું વ્યક્તિગત રીતે આ બદલાવની સામે કઈ રીતે લડત આપી શકીએ છીએ આવો જાણીએ આજે આપણે ગામડા તરફ જવા માંગીએ છીએ કારણ તેની સમય હોય કે સાંજ ગરમીનો પ્રકોપ વધતો જાય છે એના કારણ છે આપણી લાઈફસ્ટાઈલ ઓછા થતા વૃક્ષો અને વધતા સિમેન્ટના ઘરો અને રસ્તાઓ જેનાથી તાપમાન વધે છે આરસીસી રોડ ડામર રોડ અને બ્લોક્સનું અને વૃક્ષનું ટેમ્પરેચર માફ કર્યું છે આજના આ ધમધોકાતા નાખતા પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાં આજે અમે રોડનું ટેમ્પરેચર લીધું જે પ્રમાણે

ક્રિયા એની કુદરતી કેરેક્ટરિસ્ટિક એને રોકી ના શકાય હવે એના પર તમે ધોવું કરો છૂમો લગાડ લગાડ કરો તો કેટલા હજારો કિલોમીટર હોય જેમ કે આપણે ગાભે છૂમો લગાડો છે જેવી રીતે અમુક કેમિકલ આવે જે ઠંડુ રાખે હોય આની અંદર બહુ વખતે આવી રીતે પરલાઈટનું જે રાગ છે એનો ઉપયોગ કરી શકાય છે નીચે લેયર કરી ઉપર જે છે એમાં એક એસપીએસ કરીને એક પોલીમર આવે છે અત્યારે પ્લાસ્ટિક

ઇન્સ્ટ પણ એની અંદર ગરમી ના મૂકી શકાય એના માટે એક જ વસ્તુ છે કે આ જે આવી રાખ છે જે એનું એક લેયર કરીને ઉપર જે વાપાર કરવામાં આવે અથવા ડામર જોડે આ કરીને વાપરવામાં આવે એ પ્રયોગ પ્રયોગ કરવાનો છે આનું આપણી પાસે એવું ચોક્કસ પ્રમાણે પણ આપણી રોડ બિલ્ડિંગ કન્સ્ટ્રક્ટર શાખાઓ છે કે નેશનલ હાઈવે ઓથોરિટી છે કે જ્યાં કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં બધા પાઇપ કાઢતા હોય એનો આનો પ્રયોગ કરવાનો ડામર સાથે કેટલા ટકા મિક્સ કરીએ વાટ ઠંડુ રહી શકે અલા ગરમ ના થાય શહેરમાં રહેતા લોકો પોતાના ઘરને કેવી રીતે બનાવી શકે કે ઘરનું તાપમાન પણ ઓછું રહે અને મજબૂતી પણ બની રહે જેમ કે આપણે સપોઝ કેવિટી વોલ કરીએ જેમાં બે વોલ્સ ડબલ વોલ કરીએ જેના લીધે અંદર ઘરની અંદર ઠંડક રહે બીજા બધા પણ બહુ બધા ઉપાયો છે કે આપણે લાઈમનું પ્લાસ્ટર કરીએ ચૂનાનું પ્લાસ્ટર જે જૂના જૂના જમાનામાં યુઝ થતું હતું હવે બંધ થઈ ગયું છે પણ એનું પ્લાસ્ટર કરીએ તો એનાથી પણ ખાસ્સા બધા ડિગ્રીથી અંદરના ઘરના અંદરનું ટેમ્પરેચર ઓછું થઈ જાય અને આપણે જ્યાં સુધી બને ત્યાં સુધી સિટીઝમાં ઘરની આજુબાજુ ગ્રીન ટ્રીઝ ઉગાડીએ પ્લાન્ટ્સ ઉગાડીએ ગ્લાસનો ઉપયોગ ઓછો કરીએ જેમ કે અમદાવાદ જેવું શહેર છે અહીંયા ગરમી બહુ જ પડે છે એટલે બને ત્યાં સુધી ટ્રાય એ કરવું જોઈએ કે ગ્લાસ ઓછો યુઝ કરીએ ગ્લાસના બિલ્ડિંગના લીધે અંદર પણ અને બહાર પણ હીટ રિફ્લેક્ટ થાય એના લીધે બહુ જ ગરમી થાય એટલે હીટ આઈલેન્ડ્સ ક્રિએટ થાય સિટીમાં શહેર તો શહેર પણ આજે ગામડાઓ પણ ગરમીના પ્રકોપથી બચી નથી શક્યા જૂના ઘરો માટી અને લાકડાના ઉપયોગ થકી કેવા ઘર બનાવીએ તો હીટ વેવથી બચી શકાય છે અત્યારે અમારો પ્રયાસ એવો અમે જ્યાં જ્યાં પણ ગામોમાં અથવા ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં કામ કરીએ છીએ અમે ઉત્તરાખંડમાં તથા ગુજરાતના વિવિધ ભાગોમાં કામ કરી રહ્યા છીએ અત્યારે જેની અંદર અમે એવું ધ્યાન રાખીએ છીએ કે જે જૂની પદ્ધતિઓ હતી આપણી જે માટીની દિવાલો લાકડાના છાપરા અને લાકડાની છત અને નળિયાવાળા ઘરો એને એની એ જ વસ્તુઓને યુઝ કરી વાપરી અને આપણે એને કેવી રીતે વધારે મોડર્ન વેમાં એને યુઝ કરી શકીએ છીએ એટલે કે જેમ કે એવું જરૂરી નથી કે આપણે એ જ ઘરોને નવી પદ્ધતિથી કેવી રીતે ના બનાવી શકીએ છે જેમ કે ગૌશાળાના પ્રોજેક્ટ છે ઘણા બધા ઘરોના પ્રોજેક્ટ છે જેમાં અમે વાસનો ઉપયોગ કરી અને નવી નવી પદ્ધતિથી શીખવાડી રહ્યા છે ગામમાં લોકોને કે એ કેવી રીતે એ વાપરી શકે છે હીટ વેવ કે ગ્લોબલ વોર્મિંગ ને ઓછું કરવા માટે ઘરો અને રસ્તાઓનું કન્સ્ટ્રક્શન સારું કરવું સાથે સૌથી મોટો ઉપાય છે વૃક્ષો લગાવવા ચોખ્ખી હવા સારા સ્વાસ્થ્ય સાથે એક સરળ જીવન આપણે જીવી શકીએ છીએ કૃણાલ ચૌહાણ અને સંજય પાગે સાથે સુમન બોરાણાનો રિપોર્ટ તમે આજ સુધી કયા કયા વૃક્ષો જોયા છે? આંબો, આસોપાલવ, લીમડો, વડ, પીપળો વગેરે તમે ક્યારેય ટેટુ પાદલ, પાટલો, પતરાડી, નાની ચામોલી, મોટી ચામોલી, મોખો કે હિનો જોયા છે? નામ પણ સાંભળ્યા છે. કારણ કે આ વૃક્ષોની સંખ્યા ધીરે ધીરે ઘટતી ગઈ અને હવે તે નાશ થવાના આરે છે. પણ જલ્દી જ આ વૃક્ષો તમને ફરી દેખાય તો નવાય નહીં કારણ કે તાપી જિલ્લાના તિતાવા ગામમાં એક પરિવારે આ વૃક્ષોને બચાવવા માટે પહેલ કરી છે મારા માતા પિતા પાસે એ જ શીખ્યું છે કે આદિવાસી એટલે કે આદિકાળથી વસ્તો તો કોણ મનુષ્ય નહીં આદિકાળથી વસ્તો એટલે કે એક જૂનું એક પહાડ એક પથ્થર એક જંગલ એક વૃક્ષ અને એનું એ સૌથી નાનામાં નાનું સ્વરૂપ એટલે કે બીજ અને એનાથી અમને એવો વિચાર આવ્યો કે શા માટે આપણે બોલ ના બનાવીએ આપણે અર્બનાઇઝેશન થઈ ગયા છે અને જેટલું ગ્રામ્ય વિસ્તારના માનવ સમુદાય કે બીજા કોઈ પ્રાણી નથી બગાડતું તેટલું આપણે અર્બનાઇઝેશનના લોકો બગાડીએ છીએ તેથી પછી એવું થયું કે બોલ બનાવવા જોઈએ તો ઘણા બધા રિસર્ચ કર્યા ઘણા બધા એગ્રીકલ્ચરના ફોરેસ્ટ્રીના ડિપાર્ટમેન્ટના પ્રોફેસર્સને મળ્યા એ સિવાય અમારા જે વડીલો છે તેમને મળ્યા કે ખરેખરી રીત કઈ છે તો સીડઝ બોલ બનાવવાની કોઈ એક રીત નથી પણ તમે જે તે વિસ્તારમાં રહેતા હોય તે પ્રમાણે તમારું એ પ્રપોશન્સ લેવા પડે અને બનાવવા પડે અને એ પેલું સમજ્યું અને આ છેલ્લા ઘણા વર્ષોથી આ વસ્તુ આ માટે અમે અભ્યાસ કરતા હતા અને પછી અમારી પાસે જે અમારી આજુબાજુના ગામના અમારી આજુબાજુના જંગલના જે બિયારણ હતા તે ધીરે ધીરે જે લુપ્ત થઈ રહ્યા છે એનો અભ્યાસ કર્યો અને ત્યાર પછી અમે બિયારણ એકઠું કર્યું અને એ એકઠું કરીને એ બિયારણને પછી અમે સીર્સ બોલ બનાવવાનું નક્કી કર્યું આપણે જોઈએ છીએ ભારત દેશમાં જે કાર્બન એમિશન છે એ રીતે જોતા ભારતની એક વ્યક્તિ દીઠ એસી થી વધારે વૃક્ષો હોવા જોઈએ તેને બદલે અઠ્યાવીસ વૃક્ષો છે અને ગુજરાતમાં તો ફક્ત છ વૃક્ષ છે એક વ્યક્તિ દીઠ તો આપણે આવનાર બાળકોને એક નવી પેઢીને શું આપીશું અમે બે હજાર સત્તરમાં એક કાર્યક્રમ કર્યો હતો જ્યારે સરકારે એક સર્વે કરાવ્યો હતો પાણી માટે તો ગુજરાતનું બોતેર ટકા ભૂગર્ભ ત્યારે વપરાય ગયું છે ફક્ત અઠ્યાવીસ રહ્યું છે તો હવે ગુજરાત ક્યાં જશે આ તો વિકસિત રાજ્ય છે તો આખા દેશની સ્થિતિ શું આવશે એટલે પછી બધા મિત્રો સાથે મળતા અવારનવાર ચર્ચા કરતા કે પ્રશ્નો અને સવાલ તો ઘણા કરશે પણ સમાધાન તરફ કોણ જશે આપણે જ જોવું અને એટલા માટે અમે જૈવિક વૈવિધ્યતા થકી જ આ જીવન એક સહ અસ્તિત્વ છે તો માનવ અસ્તિત્વ છે જો તમામ જીવોને જીવાડવા પડશે તો આપણે જીવતા રહીશું કોઈ પર ઉપકાર નથી કરતા એટલા માટે અમે અલગ અલગ પ્રકારના બીજ જે નેટિવ પ્લાન્ટ્સના છે એ ભેગા કરતા ગયા અને આજે અમારી પાસે ખાસું કલેક્શન છે અને સીડબોલ્સ જે બનાવીએ છીએ તે અમે બધાને આપવા માગીએ છીએ પણ અમારી શરત છે કે જે વિસ્તારના લોકોને સીડ બોલ્સ જોઈતા હોય તે પોતાના વિસ્તારના નેટિવ પ્લાન્ટ્સના બીજ અમુક જેથી કરીને એમને પણ ખબર પડે કે પોતાના પ્રદેશના નેટિવ પ્લાન્ટ્સ કયા છે કેમ લુપ્ત થઈ ગયા કેવી રીતે ફરી પાછા આપણે પુનર્જીવિત કરવું પડશે આ કોઈ એક વ્યક્તિની કે એક સંગઠનની એક વર્ષની ઝુંબેશ નથી દરેક માનવજાતની આ ફરજ છે કે આપણે હવે જાતે જ જાગવું પડે અને એટલા માટે અમે અવેરનેસ વધારે કરીએ છીએ બાળકોને બહેનોને એટલા માટે આ બધું કામ ગ્લોબલ વોર્મિંગ જેવા પ્રશ્નોનો ઉકેલ લાવવાનો સંકલ્પ કરી ધરતી સેવા કરવાની નેમ લઈ શરૂ કરી એક ઝુંબેશ માતૃત્વની મહત્તા સમજતી મહિલાઓ અને જેના માટે આ કુદરતનું જતન કરવું જરૂરી છે તેવા બાળકો જોડાતા ગયા અને દક્ષિણ ગુજરાતના નાનકડા ગામડાઓમાં સીટબોલ બનાવવાની શરૂઆત થઈ અમને પણ એવું લાગ્યું કે આ એકદમ યોગ્ય સમય છે કે આપણે સૌની પાસે અપેક્ષા રાખીએ એના કરતાં ઘરેથી જ શરૂ કરીએ અને અમારી આજુબાજુના ગામના લોકો રેડી થયા અને સીડ્સ બોલ બનાવવાની અમે શરૂઆત કરી તેમાં સૌ પ્રથમ અમે તિતવા ગામથી અમે શરૂ કર્યું ત્યાંના અમુક ફળિયાઓ તૈયાર થયા અને અમારા જે મિત્ર મંડળ હતા તેમાં સ્ત્રીઓ પોતાના બાળકોને લઈને આવ્યા ત્યાં શરૂઆત થઈ એમ તો સીડ્સ મારી પાસે લાખો કે કરોડોની સંખ્યામાં હશે પણ અમારી પાસે જે હમણાં સિરિઝ બોલ તૈયાર છે તે પાંત્રીસ કરતાં વધુ લુપ્ત થતી વન્ય દક્ષિણ ગુજરાતની પર્ટીક્યુલરલી વન્ય જે પ્રજાતિઓ છે વૃક્ષો છે તેની તેના સિડ્ઝ અમારી પાસે છે અને તેના બોલ્સ અમે બનાવ્યા છે લગભગ અમે દસ હજારની ઉપરની સંખ્યામાં અમારા સિરિઝ બોલ તૈયાર છે અને બીજું પણ હજુ કામ ચાલુ છે ગુડ ડિયસ ગુજરાત માટે તાપીથી લોપા દરબારનો રિપોર્ટ યુવાનીમાં આર્ટના બીજ એ માણસના મનમાં રોપાયા હોય તો જ એનું ઉગવું શક્ય બને છે તો આવો આણંદની એક સ્કૂલની મુલાકાત લઈએ જ્યાં સમર કેમ્પ થકી આવ યુવા ખેડાણ તથા વાવણી થઈ રહી છે આમ તો વેકેશન એટલે વિદ્યાર્થીઓ માટે આનંદની ઉજવણી અને કંઈક નવું શીખવાનો અવસર ત્યારે કુદરતમાં રહી ઓછા સંસાધનોમાં બાળકોને વિવિધ કળા રમતો તેમજ જીવન જરૂરી આવડત વિકસાવી ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરાય છે આણંદની ચરોતર એજ્યુકેશન સોસાયટીમાં છેલ્લા દસ વર્ષથી અહીંયા સ્ટુડન્ટ્સને આ એકેડમીમાં ફાઇન આર્ટ્સ મ્યુઝિક ડાન્સ ડ્રામા રાઇફલ શૂટિંગ બધી જ ફેસિલિટી અને બધું જ નું શિક્ષણ અહીં આપવામાં આવે છે ડ્રોઈંગ પેઇન્ટિંગ ગ્લાસ પેઇન્ટિંગ કેલિગ્રાફી ઓરિગામી કિરીગામી એમ્બ્રોઇડરી પોટરી વર્ક ક્લે મોડેલિંગ ક્રિએટિવ આર્ટ ઘણા બધા સબ્જેક્ટ છે એવી રીતે મ્યુઝિકની અંદર ગિટાર છે હાર્મોનિયમ છે કીબોર્ડ ડ્રમસેટ ઓક્ટાપેડ તબલા ફ્લૂટ સિતાર વાયોલિન અને સિંગિંગ તેમજ ડાન્સની અંદર ભરતનાટ્યમ કથક વેસ્ટર્ન ડાન્સ અને ફોક ડાન્સ રાઇફલ શૂટિંગની રેન્જ પણ અહીંયા છે અને એમાં ઘણા સ્ટુડન્ટ તાલીમ લઈ નેશનલ લેવલ સુધી એ લોકો કોમ્પિટિશનમાં જઈ આવેલા છે એ રીતે ડ્રામાની અંદર ડાન્સની અંદર મ્યુઝિકની અંદર પણ અહીંયાના સ્ટુડન્ટ્સ નેશનલ ચેમ્પિયન છેલ્લા ત્રણ ચાર વર્ષથી થાય છે અઢી હજાર સ્ટુડન્ટ દર વર્ષે વીકલી ટુ ડેઝ અહીંયા એમને આવવાનું હોય છે એક એક કલાક અઢી હજાર સ્ટુડન્ટ વિના મૂલ્યે કોઈ પણ પ્રકારની ફી લીધા સિવાય અઢી હજાર સ્ટુડન્ટ અહીંયા તાલીમ લે છે એ લોકો અહીંયા નવરાત્રિ થાય તો અમે બહારથી કોમર્શિયલ કે પ્રોફેશનલ આર્ટિસ્ટ હાયર કરતા નથી અને અહીંયા સ્ટુડન્ટ જ નવરાત્રિમાં સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરે છે એવી રીતે અહીંયા કોઈ પણ ટ્રી પેન્ટિંગ હોય કે જ્યાં રંગોળી કરવાની હોય કે કોઈ પણ કેમ્પસની અંદર ડ્રોઈંગ પેઇન્ટિંગનું કામ હોય તે ટોટલી બધા સ્ટુડન્ટ જ કરે છે મોબાઈલના ગળા ડૂબ પ્રેમમાં રહેતા બાળકોને શિક્ષણ સિવાય પણ પોતાની અંદર છુપાયેલી અન્ય ક્ષમતાઓને નિખારવા અહીં શિક્ષકો સતત પ્રયત્નશીલ હોય છે જેના પરિણામે અનેક વિદ્યાર્થીઓ આજે વિવિધ ક્ષેત્રે પોતાનું કૌશલ્ય બતાવી રહ્યા છે सारे टीचर्स ही मुझे बहुत प्रोत्साहित करते हैं इनकी वजह से आज जो एक्स्ट्रा करिकुलर एक्टिविटीज़ हैं इनमें मैं बहुत ही अच्छी हूँ और इनकी वजह से मैंने डिस्ट्रिक्ट से लेके नेशनल तक बहुत सारे बहुत सारे कॉम्पिटिशन्स में भाग लिया है इनकी वजह से मैं मतलब जैसे कि ड्रामा में ड्रामा में आर्ट्स में बहुत ही अच्छी हूँ रमतवीर ये जुनून थी दरेक पड़कार ने झीले આ સંસ્થા થકી પણ એવા બાળકો તૈયાર થયા છે જે બીજાને પ્રેરણા આપી રહ્યા છે એકચ્યુઅલી મેં અહીંયા આ રાઇફલ શૂટિંગ ઓલમોસ્ટ ત્રણ વર્ષ પહેલા જોઈન કર્યું હતું ફર્સ્ટ પહેલાં તો મારા સ્ટાર્ટિંગના કરિયરમાં મારા મમ્મી પપ્પા મને સપોર્ટ નહોતા કરતા એટલે એમને મને ના પાડી હતી કે લાઈફે શૂટિંગ જોઈન ના કરી બટ મારી એવી ઈચ્છા હતી અને મને અહીંયા જોઈને બી એવું લાગતું હતું કે આઈ થિંક હું કંઈ કરી શકું છું તો મેં મારા મમ્મી પપ્પાના વિરોધ જઈને મેં આ શૂટિંગ જોઈન કર્યું હતું દેન મેં મારી ફર્સ્ટ મેચ રમી ડિસ્ટ્રિક્ટ મેચ ઓલમોસ્ટ બે વર્ષ પહેલાં તો એમાં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો હતો તો એમાં મારા મમ્મી પપ્પાએ ખુશ થઈ ગયા હતા એમને લાગ્યું કે હા મારી છોકરીએ રાઇટ કરિયર ચૂઝ કર્યું છે એના પછી મારા મેમના સપોર્ટથી મેં કન્ટિન્યુઅસલી પ્રેક્ટિસ કરી એમને મને ઓપન સાઇડ રાઈફલથી પીપ સાઇડ પર ટ્રાન્સફર કરી એન્ડ એના પછી મેં હજી એક ડિસ્ટ્રિક્ટ રમી જેમાં મારા બે ગોલ્ડ મેડલ્સ આવ્યા હતા એમાં મારા સારા પર્ફોમન્સથી મેમ મને સ્ટેટ લેવલ પર લઈ ગયા એમાં મારો સ્કોર સારો હતો એના પછી કન્ટિન્યુ બીજી સ્ટેટ રમી એમાં પણ મારો પરફોર્મન્સ બહુ જ સારો હતો અમારા મેમે અમારા લોકોને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું છે પહેલાં તો અમારી રેન્જ જૂની હતી બટ અમારા બધાના સારા સ્કોરના લીધે અમારા અમારી સંસ્થાએ અમને નવી રેન્જ બનાવીને આપી નવી રાઇફલ્સ લઈ આપી અને નવા નવા ઇક્વિપમેન્ટ્સ લઈ આપ્યા જેના લીધે અમને શૂટિંગમાં બહુ જ હેલ્પ થઈ રહી છે બાળકો અભ્યાસની સાથે ઇતર પ્રવૃત્તિઓમાં જો તે પારંગત થાય તો આવનારા સમયમાં એક બહુઆયામી વ્યક્તિત્વનું નિર્માણ કરી શકે ગુડ ન્યૂઝ ગુજરાત માટે આણંદથી લાલજી પાનસુરિયાનો રિપોર્ટ તો આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube ચેનલ DD News ગુજરાતી પર પણ નિહાળી શકો છો આપ આપના પ્રતિભાવ તથા ગુડ ન્યૂઝ અમે મોકલી શકો છો ગુડ ન્યૂઝ ગુજરાત એટ ધ્રેટ જીમેલોટ કોમ પર આ સપ્તાહે માત્ર આટલું જ ફરી મળીશું રજા આપશો નમસ્કાર